રાજયોગીની દાદી રત્ન મોહિનીએ હર્બલ ડિપાર્ટમેન્ટનું ઉદઘાટન કર્યું. દરરોજ 300થી 400 લીટર હર્બલ એનર્જી ડ્રિંક તૈયાર થાય છે. અત્યાર સુધીમાં 5 લાખથી વધુ લોકોએ ફાયદો લીધો. ઝાડ વૃક્ષોના પાન અને ફૂલોમાંથી તૈયાર કરવામાં આવે છે. બ્રહ્માકુમારી સંસ્થાનના મુખ્ય મથક શાંતિવનમાં મુખ્ય પ્રશાસિકા રાજયોગીની દાદી રત્ન મોહિનીએ શિવ સંજીવની હર્બલ કાઠા વિભાગનું ઉદઘાટન કર્યું. તેમણે દીપ પ્રજ્વલિત કરી અને શિલાલેખનું અનાવરણ કરી અને હર્બલ વિભાગના નવા મકાનની પાયારચના કરી ને આશીર્વચન આપ્યા. બ્રહ્માકુમારીઝ મીડિયાના શશિકાંત ત્રિવેદીના જ્ઞાનવ્યાનુસાર આ પ્રસંગે હર્બલ વિભાગના માર્ગદર્શક વરિષ્ઠ રાજયોગી સૂરજભાઈએ જણાવ્યું કે આજે દુનિયામાં જે રીતે રોગચાળો ઝડપથી ફેલાઈ રહ્યો છે તે જોતા તંદુરસ્ત રહેવા માટે ફરીથી પ્રકૃતિ તરફ વળવું પડશે. હર્બલ ચા, હર્બલ કાઠા અને હર્બલ જ્યુસથી અનેક રોગો દૂર થાય છે. તે પીવાથી શરીરને અનેક પ્રકારના ફાયદા થાય છે. આજના સમયમાં ઝાડ, પાન અને ફૂલો જ છે જેમાં કોઈ પણ પ્રકારનો રાસાયણિક ઉપયોગ થતો નથી. શરીરને તંદુરસ્ત રાખવા માટે હર્બલ કાઠા પીઓ અને મનને તંદુરસ્ત રાખવા માટે પણ કાઠા પીઓ. દાદીની વ્યક્તિગત સચિવ રાજયોગીની લીલા દીદીએ જણાવ્યું કે ખૂબ ખુશીની વાત છે કે હવે શાંતિવનમાં વિધિવત હર્બલ ડિપાર્ટમેન્ટ શરૂ થયું છે. આથી તમામ ભાઈઓ બહેનોને ઘણો લાભ મળશે. આયુર્વેદ તો અમારી પ્રાચીન પદ્ધતિ રહી છે. હવે ફરીથી તે દિશામાં વળવાનો અને જાણવાનો સમય આવ્યો છે. આપણે જેટલું વધુ પ્રાકૃતિક વસ્તુ અને જડીબુટ્ટીઓનો ઉપયોગ કરીશું તેટલું તંદુરસ્ત રહીશું. છોટા સ્તરે રાખવામાં આવતી પાયારચના. હર્બલ વિભાગના પાયારચના કરતા બીકે પાનમલભાઈએ જણાવ્યું કે સર્વે ભવંતુ સુખિન સર્વે સંતુ નિરામયા ના પવિત્ર લક્ષ્ય સાથે હર્બલ જ્યુસ અને કાંઠા બનાવવાનું કાર્ય અત્યંત નાના સ્તરે શરૂ કરવામાં આવ્યું હતું. શરૂઆતથી જ મનમાં એ સંકલ્પ હતો કે જે ભાઈઓ બહેનો પરમાત્માના ઘરે આવે છે તેઓ તંદુરસ્ત અને નિરોગી રહે. જ્યારે લોકો હર્બલ કાઠા પીવાથી અનેક પ્રકારના રોગોમાંથી સાજા થાય છે ત્યારે આત્મિક ખુશી મળે છે. દરરોજ 300થી 400 લીટર કાઠા તૈયાર થાય છે ને અત્યાર સુધીમાં 5 લાખથી વધુ લોકોએ તેનો લાભ લીધો છે. 10થી 15 પ્રકારના પાન અને મસાલાથી તૈયાર થાય છે. આયુર્વેદાચાર્ય બીકેરામ શંકરભાઈએ જણાવ્યું કે દરરોજ 10થી 15 પ્રકારના પાન અને ફૂલોનો ઉપયોગ કરી હાઇજેનિક રીતે આ હર્બલ પેય તૈયાર થાય છે. તેને રાતભર ધીમી તાપે ઉકાળવામાં આવે છે. તેમાં જીરું, હળદર, આદુ, દાલચીની, સૂંઠ, કાળી મરી, ધાણા, ગિલોય, પુદીનાનો વિશેષ રૂપે ઉપયોગ થાય છે. તેને રોજ 100થી 150 એમએલ સવાર સાંજ પીકાઈ શકાય છે. ઘરે આવી રીતે બનાવી શકાય છે હર્બલ જ્યુસ. કોઈ એક વ્યક્તિ કાઠા બનાવવા માટે તુલસી, જામફળ, જાંબુ, નીમ, બેલપાન, દાડમ, લીંબુ, કઢી, કઢીપાન, મીઠી નીમ, આંબો, પીપળ વગેરેમાંથી કોઈ 7 પ્રકારના 5 5 પાન લે.
સૂંઠ, દાલચીની, કાળી મરી, આદુ, હળદરને મિક્સરમાં પીસી લે. મોટા પાનવાળા વૃક્ષના માત્ર બે પાન લે. તેમાં થોડીક કાળી કે સીધા મીઠું ઉમેરો અને 200 એમએલ હર્બલ જ્યુસ સવારમાં ખાલી પેટે 21 દિવસ સુધી પીવાથી દરેક રોગમાં લાભ મળે છે. આના ઉપયોગ પછી એક કલાકમાં ખાઈ પી શકાય છે. આ પ્રસંગે આ સાથે વરિષ્ઠ રાજયોગી બીકે શંકરભાઈ, બીકે ભગવાનભાઈ, બીકે આનંદભાઈ, બૃજભાઈ, બીકે મહેશભાઈ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. Bureau report, Suresh Raval, Dantiwada.